સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. સ્ત્રીઓ લાંબા વાળ રાખવાની શોખીન હોય છે. સ્ત્રીઓને લાંબા વાળ ખૂબ જ પસંદ હોય છે, પરંતુ જ્યારે પણ સ્ત્રીઓ પોતાના વાળ સવારતી હોય છે ત્યારે ઘણા બધા વાળ તૂટતા હોય છે. મને કહેશો કે આ વાળનું તમે શું કરો છો? શું તમે બીજી સ્ત્રીઓની જેમ તેને રસ્તા પર અથવા ડસ્ટબિનમાં ફેંકી દો છો? જો તમે પણ આવું કરતા હોય તો આજ પછી આવું કરતા પહેલાં સાવચેત રહેજો, કારણ કે આમ કરવાથી તમારે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જે સ્ત્રીઓ આવી રીતે વાળ ફેંકી દે છે તેના ઉપર ઘણી મુશ્કેલીઓ આવે છે અને તેમના જીવનમાં નકારાત્મક અસર પડે છે. તો પછી આ તૂટેલા વાળનું શું કરવું અને જો આવી રીતે કરીએ તો કઈ કઈ મુશ્કેલીઓ આવી શકે છે? આજના આ વીડિયો દ્વારા આપણે આ બધા પ્રશ્નોના જવાબ મેળવીશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. અને આપણા હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં તમામ કાર્યો વિશે ખૂબ જ સચોટ માર્ગદર્શન આપવામાં આવ્યું છે. સમુદ્ર શાસ્ત્ર નામના પુસ્તકમાં સ્ત્રીઓના વાણી વર્તનથી લઈને તેના શણગારની તમામ માહિતી દર્શાવવામાં આવેલી છે. સ્ત્રીઓના વાળ તેમની સુંદરતામાં વધારો કરે છે, એટલું જ નહીં પરંતુ તેને મા લક્ષ્મીનું પ્રતીક પણ માનવામાં આવે છે. જે સ્ત્રીઓના વાળ લાંબા હોય છે તેમના ઉપર મા લક્ષ્મીની કૃપા વિશેષ હોય છે અને આ સ્ત્રીઓ એમના જીવનમાં વધારે પ્રગતિ કરે છે. પરંતુ સ્ત્રીઓ તેના વાળને લઈને ઘણી બધી ભૂલો કરે છે અને અજાણે તેમને તેમના પરિણામો ભોગવવા પડે છે, કારણ કે તે આ ભૂલોથી અજાણ હોય છે. સ્ત્રીઓએ ક્યારે તેમના વાળ કાપવા જોઈએ અને ક્યારે ન કાપવા જોઈએ તથા કયા દિવસે તેમના વાળ ધોવા જોઈએ, સ્ત્રીઓ મોટાભાગે આ બધા પ્રશ્નો વિશે બેદરકાર હોય છે. આપણા સનાતન હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે અઠવાડિયાના સાત દિવસમાંથી કોઈ ચોક્કસ દિવસમાં સ્ત્રીઓ પોતાના વાળ ધોવે અથવા કાપે તો તેના પરિવાર માટે અશુભ માનવામાં આવે છે. તમે ઘણીવાર લોકોને કહેતા સાંભળ્યા હશે કે સ્ત્રીઓએ પોતાના વાળ મંગળવાર, ગુરુવાર અને શનિવારે ધોવા કે કાપવા જોઈએ નહીં. આ સાથે મહિનામાં બીજા પણ એવા કેટલાક દિવસો છે જે દિવસે આ કાર્ય પર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે, જેમ કે અમાસ, પૂર્ણિમા અને એકાદશી.
આ દિવસોમાં સ્ત્રીઓને વાળ કાપવાની મનાઈ કરવામાં આવેલી છે. જ્યોતિષ વિજ્ઞાન પ્રમાણે આ દિવસે જો કાર્ય કરવામાં આવે છે તો સ્ત્રીના વર્તન નહીં પણ તેના સ્વાસ્થ્ય ઉપર પણ અસર દર્શાવે છે. સોમવારના દિવસે સ્ત્રીઓએ પોતાના વાળ ધોવાનું અને કાપવાનું ટાળવું જોઈએ, કારણ કે તેમ કરવાથી તેમના પતિની પ્રગતિમાં રૂકાવટ આવી શકે છે. અમુક સ્ત્રીઓ મંગળવારે પોતાના વાળ ધોવે છે. ક્યારેક તેમની કુંડળીમાં મંગળ ગ્રહ નબળો હોય છે, તેથી તેમને લોહી સંબંધિત બીમારીઓ પણ થાય છે અને મંગળવાર પછીથી તેમના જીવનમાં નકારાત્મકતાની અસર વધવા લાગે છે. વાળ કાપ્યા પછી વાળને અહીં તહીં ફેંકવાનું પણ ટાળવું જોઈએ. જે સ્ત્રીઓને નાની અથવા મોટી બહેન હોય તે સ્ત્રીઓએ બુધવારના દિવસે વાળ ધોવાનું ટાળવું જોઈએ, કારણ કે બુધ ગ્રહ તમારા ભાઈ અને બહેન સાથે મુશ્કેલીમાં વધારો કરે છે. જો તમારે ભાઈ અને બહેન ન હોય તો બુધવારના દિવસે વાળ ધોવાથી તમને સંપત્તિ અને સમૃદ્ધિ મળશે અને લક્ષ્મીજીની કૃપા રહેશે. જે સ્ત્રીઓ ગુરુવારના દિવસે તેમના વાળ ધોવે છે અથવા વાળ કાપે છે તેમના વિશે એવું કહેવાય છે કે તેમના ઘરમાં નાણાંની અધોગતિ શરૂ થાય છે અને કટોકટીનો સામનો કરવો પડી શકે છે. અને તમારો ગુરુ ગ્રહ તમારી સંપત્તિ માટે જાણીતો છે, તે નબળો પડી જાય છે, જેના કારણે તમે જો રાજા હોય તો રંક બનતા વાર લાગતી નથી. શુક્રવારનો દિવસ સ્ત્રીઓના વાળ ધોવા માટે અને કાપવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. માતા લક્ષ્મીના દિવસે આપણે વાળ કાપવા જોઈએ નહીં, પરંતુ જો તમે અનિવાર્ય સંજોગોને કારણે વાળ કપાવો છો તો તમારે કાળજી લેવી જોઈએ, જેમ કે તમારે અહીં તહીં વાળ ફેંકવા જોઈએ નહીં. આમ નહીં કરો તો તમારા પૈસા નષ્ટ થઈ જશે. શુક્રવારના દિવસે તમે વાળમાં કાંસકો કરો અથવા તો વાળને ધોશો તો તમારા ઉપર ભગવાન શુક્ર અને દેવી લક્ષ્મીની કૃપા હંમેશા રહેશે. તેનાથી તમારા ઘરમાં ધન દોલત અને સમૃદ્ધિ વધશે. શનિવાર અને રવિવારના દિવસે પણ સ્ત્રીઓએ તેમના વાળ ધોવાનું ટાળવું જોઈએ, કારણ કે તે તમારી કુંડળીમાં શનિ, રાહુ અને કેતુને નબળો પાડે છે, જેના કારણે તમારા જીવનમાં અનેક પ્રકારની શારીરિક, માનસિક અને આર્થિક એવી સમસ્યાઓ આવી શકે છે. આ સિવાય અમાસ જેવા બીજા પણ ઘણા દિવસો છે, જેમ કે પૂર્ણિમા અને એકાદશી. આ દિવસોમાં પણ સ્ત્રીઓએ પોતાના વાળ ધોવાનું ટાળવું જોઈએ.
કારણ કે આ મોટા દિવસોમાં તમારા વાળ ધોવા એ શુભ માનવામાં આવતું નથી. સમુદ્ર શાસ્ત્ર કહે છે કે સ્ત્રીઓએ તેના વાળ કાપવા જોઈએ નહીં, કારણ કે તેમના વાળ લક્ષ્મીજી સાથે સંબંધિત છે અને તમારા વાળ જેટલા લાંબા છે એટલો તમારા ધન અને ઐશ્વર્યમાં વધારો થશે. પરંતુ જો તમે તમારા વાળ કાપો છો તો તે વાત હંમેશા ધ્યાનમાં રાખો, તમારા વાળ અહીં અને તહીં ફેંકો નહીં, તેના ઉપર કોઈનો પગ આવવા ન દો અથવા તમારા વાળ ખુલ્લા રાખશો નહીં. સ્ત્રીઓ નિત્યરોજ તેમના વાળમાં કાંસકો ફેરવે ત્યારે તેને ઘણા વાળ તૂટી જાય છે અને ઘણીવાર સ્ત્રીઓ તે વાળને કચરામાં પણ ફેંકી દે છે. અહીંયા સ્ત્રીઓએ એ વાત જાણવી ખૂબ જ જરૂરી છે કે સ્ત્રીઓના વાળ સાથે તંત્રશાસ્ત્ર કરવામાં આવે છે. જો તમે વાળને ફેંકી દો અને તેનો નકારાત્મક ઉપયોગ થયો તો તમારા ઉપર નકારાત્મક શક્તિનો પ્રભાવ પણ પડી શકે છે. ઘણા લોકો સ્ત્રીઓ પર હુમલો કરવા માટે આ વાળનો ઉપયોગ કરે છે અને તાંત્રિકોની મદદ લે છે. તેઓ તાંત્રિક શક્તિથી વશીકરણ પણ કરી શકે છે. તેથી તમારે આ વાળને એકત્રિત કરવાનો પ્રયત્ન કરવો જોઈએ અને તેમને જમીનમાં દાટી દેવા જોઈએ. તેને બીજી કોઈ પણ જગ્યાએ ફેંકવા જોઈએ નહીં. જો તમે આમ કરશો અને ગમે તે જગ્યાએ ફેંકશો તો તાંત્રિક અથવા દુષ્ટ શક્તિ તમારા વાળનો ગેરઉપયોગ કરી શકે છે. તમે આ વાતને જરૂરથી એકવાર વિચારજો અને તમારા વાળ જ્યાં ત્યાં ફેંકતા પહેલાં ઉપર જણાવેલા ઉપાયો અપનાવીને તમારા જીવનમાં આવતી સમસ્યાઓનો ઉકેલ મેળવી શકો છો. આશા છે કે આજનો વીડિયો તમને પસંદ આવ્યો હશે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક.